ગુજરાતના સુરતમાંથી અકસ્માતના ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. શુક્રવારે મોડી રાત્રે પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે કાર ડિવાઈડર કુદાવીને એક બાદ એક છ વાહનોને અડફેટે લીધા હતા. સુરતના આઉટડોર રિંગ રોડ ઉપર લસકાણા વાલક અબ્રામા બ્રિજ ઉપર શુક્રવારે મોડી રાત્રે પૂરપાટ ઝડપે આવેલી કારના ચાલકે ગાડી ઉપરથી કાબુ ગુમાવ્યો હતો. ત્યારબાદ પૂરપાટ ઝડપે આવતી આ ગાડી ડિવાઈડર કુદાવી સામેના રોડમાં પહોંચી ગઈ હતી. એ દરમિયાન ગાડીએ સામેના રોડે આવતા કુલ પાંચ વાહનો સહિત છ લોકોને અડફેટે લીધા હતા, જેમાં બે સગા ભાઈઓનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ સિવાય એક મહિલા સહિત ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ સમગ્ર મામલે આસપાસના લોકોએ એકત્રિત થઈ તાત્કાલિક ધોરણે તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા હતા. એ તમામ લોકો હાલ ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. મળતી માહિતી મુજબ આ અકસ્માત એટલો ભયાનક હતો કે ગાડીના આગળના ભાગ આખો તૂટી ગયો હતો. એ સિવાય ગાડી જે વાહનો સાથે અથડાઈ હતી તેનો પણ ભૂક્કો બોલાઈ ગયો હતો. જે ગાડીનો નંબર છે GJ 05 RF 0317 નોંધવામાં આવ્યો છે. નોંધનીય છે કે અકસ્માત દરમિયાન ગાડીમાં ચાર લોકો સવાર હતા, જેમાંથી એક શખ્સને સ્થાનિકોએ ત્યારે જ પકડી લીધો હતો. જોકે કાર ચાલક સહિત અન્ય બે ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ સ્થાનિકો દ્વારા જ સમગ્ર મામલે પોલીસને જાણ કરી આ શખ્સને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.